પહેલો વિડીયો છે સાગર અને યશવીના ગેટઅપ નો, જોઈએ final look. One two three and start. ભાઈ ભાઈ જોઈ લ્યો, શું છે એ બધું, શું છે હે યશવી?
આ નખ મોટા ચાર ચાર બે એમ કે કાલ ઓલી રિમ્પલ કહેતી હતી કે નખ મોટા ચાર ચાર રાખે.
આમ નખ મારી દો હે યશવી.
હા, અહીંયા આ કરે.
આ પાંખું તો તારી આમ પાળીની બહાર જાય છે.
હા,
ભાઈ જોવો આ આઉટફિટ કેવું લાગે છે, કોમેન્ટ કરો. સાગરભાઈ નું કેમ છે એ બી કોમેન્ટ કરો, લુક વાઇઝ ચેક કરો. હા હા હા, રખ તો જો પણ નકર રાતના બે વાગ્યાના તૈયાર થાય છે, પણ આમ જો તો મોઢા ઉપર જરીએ ઊંઘ દેખાય. આ હોય ભાઈ, લગન પેલા બધાને આવું જ હોય. હસું કે નહીં કોમેન્ટ કરજો, પછી ખબર પડે હાસા દાડા હું છે.
રિમ્પલ આ કેવું
પકડો, રિંગ આપો. એ એમ પહેરાવાની નથી.
કરીને બતાય ભાઈ, કરીને બતાય, નહીં આઈડિયા આવે. ઉભો રે.
મારી હાર જોડજો. One two three start.
આ નવું લાવ્યો, નવું નવું લાવ્યો.
તારે લેવા આવવાની, લેવાય ઓલા એમને આમ આમ લેવાય.
એમ નહીં, આમ આસકવાની છે.
વન ટુ Three start. આમ જો આમ ખેંચીને
ઓહો, જો ભાઈ બે કપલ છે અહીંયા, યશવીના ભાઈ ભાભી સાગર ને યશવી, અને બંનેનો સાંડલો છે સાથે, બરાબર.
ડન.
થઈ ગયો. હાલો હવે
તો હવે આપણે જવાનું છે ફાઇનલ જે કરવા આવ્યા છે ને માટે. હવે હાલો, ફોટો બહુ બધા પડી ગયા છે, વ્લોગ બહુ સરસ બની ગયા છે. હવે જોવા માટે શું કરવાનું યશવી?
વિવાહની વાતોને ફોલો કરો.
એમાં જ મૂકવાનું છે ને?
યસ.
ચાલો ભાઈ. ભાઈ બીજો રાઉન્ડ છે યશવીના મેકઅપનો, બરાબર. કેમ કે ફોટોશૂટ કરીને આવ્યો, થોડું ઘણું ટચિંગ કરવાનું હોય તો મારે હેપી મેડમ ટચિંગ કરે છે, અને એનું આખું ટચિંગ બાકી છે હજી. ત્યાં જઈને કેમ થાય હેપી? વાહ વાહ બદલવાનો મેળ આવશે.
વાવાનું નહીં, નાવાનું હજી મેળ નથી આવ્યો.
વાહ વાનો તો આગળ. ઝાંખી તો કેવી જોવે છે. રિમ્પલ રેડી છે. રોમાલી મેડમ હાય, તમારું કામ કમ્પ્લીટ?
દિલો ઉપર આટો મારી લેતો હું કહું છું.
હાલો ભાઈ, ટાઈમ પેલા.
કમ્પ્લીટ કરી દીધું મેં ટાઈમ પહેલા.
મિતભાઈને જો ઇમરજન્સી છે છતાં એને બૂટ પહેરવા છે, વાગ્યું છે પગમાં થોડુંક, તો હું કામ પહેરશો? પણ રહેવા દે ને, હાલે ભાઈ. તો
મારા ભાઈની હગાઈ છે યાર.
ભાઈ ની કઈ મિત્તલ, મિતનું તારે ધ્યાન ન રાખવું જોઈએ. આમ પડ્યો વાગ્યું બિચારાને.
ઈ મારું ધ્યાન રાખવા ગયા ને એમાં જ પડ્યા. મને ચોટ લાગ્યો ને તો મને બચાવવા આવ્યા હતા.
અરે અરે અરે, એવું બધું થઈ ગયું.
ગીઝરમાં સોટી ગઈ હતી કાલે.
અરે અરે, રાજસ્થાન નો હજુ તો તમને.
ટેન્ટ નો હીધું.
હેલી તને હા શોટ લાગ્યો તો તો કઈ છું નથી ને?
એમ નો છું, મારો પગ તોડી નાખ્યો.
ચાલો ભાઈ, તો હવે જઈએ છીએ ફાઇનલી. ફટાફટ ઉતાવળ રાખજો ભાઈ, આપણી વાટ જ છે.
સોનાનો ની વાંધો નહીં હોય.